કેમ છો બાલ દોસ્તો, મજામાં છો ને? આજે આપણે ધોરણ 5ની અંદર CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એના ટેસ્ટ પેપર નંબર, અરે વાહ, બોલો બોલો કયો? 9 નંબર. અહીંયા આપણે 1થી 8 ટેસ્ટ પેપરો પૂરા કરી લીધા છે અને તમે સરસ રીતે પેપર આપ્યા છે. કુલ ગુણ 12. આ દરેક ટેસ્ટ પેપર મિત્રો આપણે 12 ગુણનું આવે છે. અને આજે આપણે ગણિતના ટેસ્ટ પેપરના આઈએમપી પ્રશ્નોની ચર્ચા કરવાના છે કે જે પરીક્ષાની અંદર તમને 30 પ્રશ્નો ગણિતના આવવાના છે. એ પ્રશ્નો સરળતાથી આપ સોલ્વ કરી શકો એ માટે આ ટેસ્ટ પેપર છે મિત્રો. ઘણા મિત્રો નવા આવી રહ્યા છે, એમને ખાસ વિનંતી છે કે ચેનલ સબસ્ક્રાઇબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી આ જ પ્રકારના પેપરો અને CETના તમામ વિડીયો આપ સરળતાથી પ્રાપ્ત કરી શકો. મિત્રો, અહીં આપણે ટેસ્ટ પેપર ચાલુ કરીએ છીએ. તમારે શું કરવાનું છે? અરે વાહ, સરસ. ડુગ્ગુભાઈ તમને કહે છે કે નોટ અને પેન લઈ લો. 1 નંબર, 2 નંબર, એ રીતે તમારા નોટની અંદર 1થી 12 પ્રશ્નો લખી દેવાના છે અને તમારે એનો સાચો જવાબ એ બી સી ડી જે આવતો હોય એ લખવાનો છે. લખો છો ને મિત્રો? ચલો તૈયાર થઈ જાઓ. ઝડપથી આપણે પ્રશ્નોની ચર્ચા કરવાની છે. સૌથી પહેલાં હું તમને બારે બાર પ્રશ્નો બતાવવાનો છું. તમારે વિડીયો આડો રાખવાનો અને પુશ કરવાનો છે, પ્રશ્ન વાંચવાનો, એના 4 ઓપ્શન વાંચવાના, સમજવાના, જવાબ તમારી નોટમાં લખતા જજો. મિત્રો લખો છો ને? અરે વાહ, સરસ સરસ. તમે બધા બહુ ડાયા છોકરાઓ છો, સરસ રીતે તમે જવાબો લખો છો. અને પ્રશ્ન નંબર 4 આવી ગયો, બરાબર સમજો, જવાબ લખો. પછી પ્રશ્ન 5 આવશે, બરાબર આવી ગયો ને પ્રશ્ન 5, એનો જવાબ લખજો મિત્રો, કોઈ રહી ન જાય. અને જો વિડીયો ઝડપથી આગળ જતો હોય તો પુશ કરવાનો, પ્રશ્ન વાંચવાનો, એનો જવાબ લખવાનો. એ રીતે આપણે બારે બાર પ્રશ્નો જોવાના છે મિત્રો. પરીક્ષામાં ખાસ તમે ઉતાવળ ન કરતા, પ્રશ્ન વાંચવાનો છે, એના 4 ઓપ્શન વાંચવાના, એમાંથી સાચો જવાબ આપણે શોધવાનો છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્ન 11 અને પ્રશ્ન 12. મિત્રો 12 પ્રશ્નોના જવાબ તમે લખ્યા હશે, લખી દીધા છે ને? અરે વાહ, સરસ સરસ, બધાએ લખી દીધા છે. અને આ વખત તો વાહ, ડુગ્ગુભાઈ વિનર થઈ ગયો. તમારી જેમ એ હોશિયાર થઈ ગયા અને ડુગ્ગુભાઈ વિનર થઈ ગયા છે. તમે પણ વિનર થઈ જવાના છો. સારી મહેનત કરી છે અને આ ટેસ્ટ પેપર આપવાના છો, બરાબર ને મિત્રો? હવે આપણે શું જોવાનું છે? અરે વાહ, સરસ, તમે ખબર પડી ગઈ. ગાઈડ એપ્લિકેશન ધોરણ 3 થી 10ના વિદ્યાર્થીઓ માટે બેસ્ટ એપ્લિકેશન. અને એની પ્રાપ્તિ ક્યાંથી થવાની છે મિત્રો? તો પ્લે સ્ટોર પર જવાનું અને GUID લખશો એટલે આ પ્રકારના સિમ્બોલવાળી તમને એપ્લિકેશન જોવા મળશે. તો તમારે ત્યાં ડાઉનલોડ કરી દેવાની છે. અને ધોરણ 5 માટે તો અદ્ભુત ખજાનો છે મિત્રો. તમે જે CETની પરીક્ષા આપવાના છો તો CET પ્રવેશ પરીક્ષાનું ફોલ્ડર ખોલશો તો તમને ત્યાં અદ્ભુત ખજાનો પ્રાપ્ત થવાનો છે, બરાબર ને મિત્રો? તમે એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી દો. સૌથી પહેલો પ્રશ્ન આપણે ચર્ચા કરીએ, સંખ્યાઓની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતા 400 વધારે છે. મિત્રો ખાસ સમજવાનું, પરીક્ષાની અંદર જે પ્રશ્ન છે બરાબર વાંચવાનો, એને સમજવાનો. અહીંયા પહેલી સંખ્યા છે એ બીજી સંખ્યા કરતા 400 વધારે છે, એનો અર્થ એવો પહેલી સંખ્યા મોટી છે, પણ કેટલી મોટી? તો બીજી સંખ્યા કરતા 400 મોટી. તો અહીંયા આપણે એ બી સી ડી ચાર ઓપ્શન. તમે શું જવાબ લખ્યો હતો મિત્રો? અહીંયા 4048, 4458, તો બીજી મોટી થઈ ગઈ, તો આ જવાબ આવે નહીં. 3456, 3156, તો અહીંયા વચ્ચે બંને વચ્ચેનો તફાવત થાય છે 300, એટલે આ 400 થતા નથી. અહીંયા 2034 અને 3034, એટલે અહીંયા બીજી સંખ્યા મોટી છે, એટલે આ પણ ખોટી થશે. અહીંયા 7200 અને 6800, તો 7200 માંથી 6800 બાદ કરો તો 400 વધશે, એટલે પહેલી સંખ્યા છે બીજી સંખ્યા કરતા 400 વધારે છે, એટલે સાચો જવાબ આવશે ડી. પ્રશ્ન નંબર 2, મયંકભાઈએ 20 લીટર દૂધમાંથી 15,500 મિલી દૂધ વેચી દે છે, તો હવે તેમની પાસે કેટલું દૂધ બાકી રહે? મિત્રો 20 લીટર દૂધ છે એમની પાસે, 15,500 મિલી દૂધ વેચી દે છે. અહીંયા એકમો ખાસ સમજવાના. 20 લીટર એટલે કેટલા મિલી થશે? તો 20,000 મિલી. એમાંથી તમારે 15,500 મયંકભાઈ વેચી દીધું, કેટલું વધશે મિત્રો? ખબર પડી ગઈ ને તમને? 4500 મિલી વધશે. પ્રશ્ન નંબર 3, અહીંયા જે આકૃતિ આપી છે ત્રિકોણની, આપેલ આકૃતિના ખૂણા કયા પ્રકારના હોય? મિત્રો અહીંયા જે આકૃતિ આપી છે એના ખૂણા કયા પ્રકારના હશે? કાટકોણ, ગુરુકોણ, લઘુકોણ કે નહીં? તો અહીંયા તમને ખૂણા દેખાય જ છે, દેખાય છે ને મિત્રો? કેવા દેખાય છે તમને બધા? 90 અંશ કે 90 અંશ કરતા નાના કે 90 અંશ કરતા મોટા? રેવા તમને ખબર પડી કે બધા 90 અંશ કરતા નાના, એટલે કેવા થશે? લઘુકોણ. પ્રશ્ન નંબર 4, આપેલ આકૃતિમાં કેટલા ચોરસ હોય? અહીંયા એની લંબાઈ પહોળાઈ આપેલી છે 12 સેમી અને 10 સેમી. મિત્રો તમે લંબચોરસનું ક્ષેત્રફળ શીખ્યા જ છો, બરાબર? કેટલા ચોરસ થશે? તો લંબાઈ પહોળાઈનો શું થશે? ગુણાકાર, 12 દાન 120, તો 120 ચોરસ થશે. પ્રશ્ન નંબર 5, 8 સેમી ત્રિજ્યાના વર્તુળનો વ્યાસ કેટલો? મિત્રો વર્તુળની ત્રિજ્યા અને વ્યાસ તમે શીખ્યા છો ને વર્ગમાં? આ રીતે વર્તુળ આવી અહીંયા હું દોરું છું બરાબર, તો અહીંયા અડધેથી જે ભાગ કિનારી સુધીનો હોય એને શું કહેવાય? ત્રિજ્યા. તો અહીંયા 8 સેમી છે, તો પૂરેપૂરું એનાથી શું થશે? તો ડબલ થશે, તો 8 ગુણ્યા 2 એટલે કેટલા થશે? 16 સેમી થશે. પ્રશ્ન નંબર 6, મહિમા પાસે 1.5 કિલોગ્રામ મીઠાઈ છે, તો નીચેનામાંથી શું સાચું છે? મિત્રો સમજજો બરાબર, પ્રશ્ન શું છે? મહિમા પાસે 1.5 કિલોગ્રામ મીઠાઈ છે, એમાં નીચેનામાંથી શું સાચું છે? ઓપ્શનમાંથી આપણે જવાબ આપવાનો છે. આમ તો આપણને ખબર પડી જ જતી હોય. અહીં પહેલો ઓપ્શન છે 2000 ગ્રામથી વધુ, તો ભાઈ સાચું છે. 1200 ગ્રામથી ઓછી, તો સાચું છે. 2500 ગ્રામ, તો એ સાચું છે કે 1400 ગ્રામથી વધુ? તો 2000 ગ્રામથી વધુ 1.5 કિલોગ્રામ ના કહેવાય, 1200 ગ્રામથી ઓછી ના કહેવાય, 1200 ગ્રામથી વધારે કહેવાય. 2500 ગ્રામ તો ઘણા બધા વધી ગયા, એ પણ ખોટી. તો 1400 ગ્રામથી વધુ, આ ઓપ્શન સાચો લાગે છે. તો સાચો જવાબ શું આવશે? ડી, 1400 ગ્રામથી વધુ. પ્રશ્ન નંબર 7, નીચેનામાંથી કઈ જોડી અનુક્રમે 4 અને 5ના ગુણક એટલે કે અવયવી નથી? અહીંયા જે જોડી આપી છે, પહેલું જે છે 4નો અવયવી અને બીજો છે 5નો અવયવી. તો અહીંયા 4નો અવયવી 4 પંચા 20, 5 5 25, તો આ છે.
40 અને 50, તો 4 દાન 40 ને 5 દાન 50, આ પણ છે. 30 અને 40, તો 4ના ગુણક તરીકે 30 નહીં આવે, તો આપણે સમજીએ આગળનો ઓપ્શન. તો 60 અને 80, તો 4ના ગુણક 60 છે, 15 ચોક 60 થશે અને 5ના 16 પંચા 80 થશે, એટલે આ છે. તો આ જે જોડી છે 30 અને 40, એ 4 અને 5ના ગુણક એટલે અવયવી નથી. પ્રશ્ન નંબર 8, જો એક કલાકમાં 8 કિલોમીટર અંતર કપાય તો 120 મિનિટમાં કેટલું અંતર કપાય? મિત્રો, પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય, હવે તમારે સીધો જવાબ મળી જાય કે એક કલાક એટલે શું? તો 60 મિનિટ. 60 મિનિટમાં જો 8 કિલોમીટર અંતર કપાય તો 120 મિનિટમાં શું થશે? ડબલ થઈ જશે, એટલે કેટલું આવશે? 16 કિલોમીટર, 12 કિલોમીટર, 18 કિલોમીટર કે 48 કિલોમીટર? તો સાચો જવાબ આવશે 16 કિલોમીટર. પ્રશ્ન નંબર 9, શાળામાં બપોરે 1:40થી 2:20 સુધી રિસેસ પડે છે, તો રિસેસનો સમય કેટલો? મિત્રો, અહીંયા ખાસ સમજવાનો, 1:40 રિસેસ પડે છે 2:20 સુધી, તો કેટલો સમય થશે? 30 મિનિટ, 40 મિનિટ, 50 મિનિટ કે 20 મિનિટ? અરે વાહ, તમે તો બૂમો પાડીને થાકી ગયા મિત્રો. સાચો જવાબ તમે બોલી ગયા છો. શું જવાબ આવે છે? 40 મિનિટ. પ્રશ્ન નંબર 10, એક સિક્કાનું વજન 5 ગ્રામ છે, તો 3 કિલો 500 ગ્રામ વજનમાં કેટલા સિક્કા થાય? મિત્રો, એક સિક્કાનું વજન 5 ગ્રામ છે અને એમાં તમારી પાસે કુલ 3 કિલો 500 ગ્રામ વજન છે, તો કેટલા સિક્કા હશે? 350, 70, 700 કે 300? તો મિત્રો, આપણે સમજીએ, 3 કિલોગ્રામ ને 500 ગ્રામ, 3 કિલોગ્રામ એટલે 3000 ગ્રામ, ઉપર 500 ગ્રામ, એટલે ટોટલ થશે 3500 ગ્રામ, બરાબર? હવે એક સિક્કાનું વજન કેટલું છે? તો 5 ગ્રામ. તો 3500 ને તમારે 5 વડે ભાગ પાડી નાખવાના, એટલે કેટલા થશે? અહીંયા 5 એ સીધા 7 અને 2 મીંડા, એટલે કેટલા થયા? 700 સિક્કા થશે. તો સાચો જવાબ શું આવશે? સી સાચો જવાબ આવશે. પ્રશ્ન નંબર 11, 1 મીટરનો પા ભાગ એટલે, 1 મીટરનો પા ભાગ એટલે ચોથો ભાગ, બરાબર? તો ચોથો ભાગ એટલે 4 ભાગમાંથી એક ભાગ. બોલો મિત્રો, તમને ખબર પડી જ ગઈ હશે કયો જવાબ આવશે? 1 દુત્યાંશ, 1 ચતુર્થાંશ, 3 ચતુર્થાંશ કે 4 ચતુર્થાંશ? આ તો એક પૂરો થઈ જશે, તો 4 ભાગમાંથી એક ભાગ એટલે કે 1 ચતુર્થાંશ મીટર આવશે. પ્રશ્ન નંબર 12, છેલ્લો પ્રશ્ન, નીચેનામાંથી કયા વિકલ્પની કિંમત સૌથી વધુ થશે? મિત્રો, આવો પરીક્ષામાં પૂછાય છે પ્રશ્ન. 50 પૈસાના 20 સિક્કા, 5 રૂપિયાના 10 સિક્કા, 2 રૂપિયાના 40 સિક્કા અને 1 રૂપિયાના 87 સિક્કા. તો 50 પૈસાના 20 સિક્કા એટલે કેટલા થયા? બરાબર, કેટલા થયા? 10 રૂપિયા. 5 રૂપિયાના 10 સિક્કા એટલે 50 રૂપિયા થયા અને 2 રૂપિયાના 40 સિક્કા એટલે 80 રૂપિયા થયા અને 1 રૂપિયાના 87 સિક્કા એટલે 87 રૂપિયા થયા. તો સૌથી વધારે રૂપિયા અહીંયા થશે, તો 1 રૂપિયાના 87 સિક્કા એટલે 87 રૂપિયાની કિંમત સૌથી વધુ થશે. કોણ આવી ગયું? અરે વાહ, ભાઈ બંધ આવી ગયા તમારા, ડુગ્ગુભાઈ આવી ગયા ને, ખરું ખરું કરે છે. શું કહે છે કે આજે ગણિતના ટેસ્ટમાં કેટલા સાચા પડ્યા છે?
તમારે કમેન્ટમાં જણાવવાનો છે. જણાવો છો ને મિત્રો? ઘણા મિત્રો જણાવે છે. આગળના વિડીયોના કેટલાય મેં કોમેન્ટ જોઈ છે. કેટલાય મિત્રોએ કોમેન્ટમાં એમના 12માંથી 12 સાચા પડ્યા છે કે 11 સાચા પડ્યા છે, જેટલા સાચા પડ્યા હોય સાચું જણાવે છે. બહુ આનંદ થાય છે મિત્રો. તમારે પણ આ ટેસ્ટના માર્ક્સ જણાવવાના છે. અને અત્યારે હવે ટેસ્ટ પેપર 9ની ચર્ચા કરી, હવે ટેસ્ટ પેપર 10માં આપણે મળવાનું છે. ત્યાં સુધી અક્ષર જ્ઞાન માર્ગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો મિત્રો, બેલ નોટિફિકેશન ઓન કરી દેશો અને આપના જેટલા મિત્રો CETની તૈયારી કરે છે એમાંથી એક પણ મિત્ર આ વિડીયો વગર રહી જાય નહીં, એને અત્યારે જ મોકલી દો મિત્રો, ખાસ અને ખાસ, બરાબર ને? ત્યાં સુધી આવજો, ટાટા ને બાય બાય.